તો જય દ્વારકાધીશ મિત્રો, આપણે અટાણે હાલમાં દ્વારકા પહોંચી ગયા છે. તો દ્વારકાધીશના દર્શન પણ કરાવીશું અમે તમને, અને જે કાંઈ જોવાલાયક સ્થળ જગ્યા હશે એ પણ અમે તમને મુલાકાત એની કરાવીશું અને અમે જઈશું ત્યાં. તો એ નજારો જોવા માટે અમારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આપણે દ્વારકામાં પણ રાજસ્થાની ઘોડે હાંડિયાનું બધું નિવારણ હોય, અહીંયા જોઈ શકો છો તમે.
મોટી છે સરકાર, એના ઊંચા છે દરબાર, મારા દ્વારકાના નાથની આખા જગતમાં જયકાર. જય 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 દ્વારકાધીશ. હે નગર શેઠ નો મની દ્વારકા રે દો.
હવે દ્વારકાની બજારમાં ઘરી ગયા છીએ અમે. આજુબાજુ બધું જોવા મળે છે. અને હવે અમે જવી ગોમતી ઘાટે. પાણી તો સુકાઈ ગયું છે, પણ તોય હું તમને દેખાડું. કન્ટિન્યુ તમે જોઈ શકો છો, દ્વારકાનું પાણી છે અહીંથી. આ ગોમતી ઘાટ આવી ગયો છે મિત્રો, અને આ જે છે એ સુદામા સ્ટેચ્યુ છે અને અહીંનો નજારો કંઈક આવો છે. અને અહીંથી જોવો તો દ્વારકાધીશના દર્શન પણ તમને થઈ જાય.
એ આ આ આઈ હે ને, અરે આવશે, એ બી અહીંયા આવશે.
અને અહીંનો નજારો તો બહુ મસ્ત છે મિત્રો. હું કેવું મયુરભાઈ તારું?
જય દ્વારકાધીશ મિત્રો.
અહીંયા ફરવાની મજા આવે છે?
એક નંબર, કાંઈ ન ઘટે.
દ્વારકાધીશના પણ દર્શન કરી લેજો તમે.
એકવાર આવો તો અહીંયા માથે બે કે તો.
હા, રૂટ માથે એકવાર આવો ત્યાં અહીંયા પધારજો અને ઊંટ માથે બેસી ગયો. ઊંટની સવારી તમને હું દેખાડું. હો. તો મિત્રો, આપણે ફાઇનલી ગોમતીના ઘાટે પગી ગયા છીએ અને પાણી સવારમાં તો બહુ હતું આ બ્રિજ નીચે, અને અહીંયા અમે જે હાલમાં જગ્યાએ છે ત્યાં પણ પાણી હતું. અટાણે પાણી આમ જતું રહે છે દરિયામાં, એટલે અહીંયા પાણી થોડુંક વયું ગયું છે દરિયા તરફ, એટલે અહીંયા મજા આવે છે.
અત્યારે આવો તો બંધ છે.
અને અટાણે તડકો છે પણ આમ મજા આવે એવું છે. હમણાં અમે થોડુંક આ પાણી સુકાઈ જાય એટલે ઓલા કાંઠે જઈશું, કારણ કે બ્રિજનો પુલ છે એ બંધ છે.
અહીંયા વાતાવરણ એક નંબર છે અને આમાં તમે લોટની ગોળીઓ નાખો એટલે માછલા આવે છે આમાં, અને મજા આવે એવું છે. આવો કારક દ્વારકા. તો હાલ આપણે દ્વારકામાં આવી ગયા છીએ અને આ મૂર્તિ આપણને જોવા મળી છે. પાણીના વચ્ચો વચ મળી છે મૂર્તિ. આ શેની છે એ તમને ખબર હોય તો કોમેન્ટ કરો અને થોડાક નજદીક વી આવો અને આ મૂર્તિ દેખાડો. આ મૂર્તિ શેની છે એટલે મારા સબસ્ક્રાઈબરને પણ ખબર પડે કે આ મૂર્તિ શેની છે. તો આ મૂર્તિના તમને અમે દર્શન કરાવ્યા છે અને શેની છે એ તમે કોમેન્ટ જરૂર કરજો. અને આવો નજારો જોવો આવો. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. ડાકોરનો ઠાકર રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. બૂટ તો હાથમાં લઈને આપણે આમ તો દરિયામાં નીકળ્યા પેદલ યાત્રા. આવો નજારો કાંઈ ઘટે નહીં ભાઈ. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. ડાકોરનો ઠાકર રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. કેમ પણ મિત્રો, જો આવો નજારો જોવો હોય ને તો તમારે કાયદેસર દ્વારકા આવવું પડે અને અહીંયા તમને બહુ મજા આવે એવું છે. ખરેખર જો આ પાંચ ઉપરનો ટાઈમ થઈ ગયો છે પણ અમને અહીંયા મજા આવે છે ખૂબ, એટલે ખૂબ આનંદ છે. અને હુડકાને એવું બંધ છે, પણ કારણ કે ઓલો જે માહોલ હતો એવો તો માહોલ અટાણે છે, પણ ફરવાલાયક સ્થળ છે અને મજા આવે એવું છે. અમે તો જો પરોઠી વાળીને બેસી જઈએ ગમે ત્યાં, પણ મજા આવે એવું છે દ્વારકા. અવશ્ય પધારો મિત્રો દ્વારકા. જય દ્વારકાધીશ. તો તમે જોઈ શકો છો મિત્રો, બધા ફરવા આવેલા લોકો નાવાની મોજ લઈ રહ્યા છે ગોમતી ઘાટમાં. અને આ બાજુ પણ દ્રશ્ય આવા છે. આ પારથી ઓલી પાર માણસો જઈ રહ્યા છે અને આ બાજુ તો ફૂલ નાવાની મોજ હાલે છે. તો હવે અમે દ્વારકાની પટરી ઉપર હેલા જઈએ. પટરી એટલે ટ્રેનની સમજતા નહીં કોઈ લોકો. આ તમને કહી દઉં, જોવો આવો છે નજારો, એની માથે હેલા જઈએ છીએ અમે, સાઈડમાં હેલા જઈએ છીએ. હવે અમે જઈ રહ્યા છીએ ગોમતી ઘાટના છેલ્લા ખૂણા તરફ.
એટલે તમને છેલ્લેનો નજારો પણ દેખાડું છું. હવે તો અમે રેતીના રણમાં પગી ગયા છીએ. આ ગોમતી ઘાટનો એન્ડ છે, તમે જોઈ શકો છો. આ બાજુ તો પથ્થરમાં તો કાંઈ ઘટે નહીં. આ તમે જોઈ શકો છો, કાળી ભીલના પથ્થર છે. પણ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, એ પણ અમે તમને દેખાડીશું નજારો. તો આ મિત્રો ગોમતીનો એન્ડ છે. અહીંથી ગોમતીનો એન્ડ થઈ જાય છે. અહીંથી તો આ બધો દરિયો શરૂ થઈ જાય છે. અને આ બાજુ તમે જોવો ખાલી પથ્થર, ઓહો હોય, કાંઈ ઘટે નહીં હો. તો અમે તમને છેલ્લું મંદિર પણ દેખાડી દઈશું. આ સાઈડમાં છે, જે એક્ઝેક્ટ આ સાઈડમાં છે. અહીંયા ગોમતીનો એન્ડ થઈ જાય છે. અને પાણીનો નજારો તો તમે જોવો, તાજું તેલ જેવું હેલ્યું જાય છે. એમ થઈ જાય કે આમાં નાયા જ રાખવી, નાયા જ રાખવી. અને દી પણ હું તમને દેખાડું, એ હામો કેમેરો છે એટલે નહીં પૂગે. આ તમે પથ્થર જોઈ રહ્યા છો. અમે એને પેદલ યાત્રા ચડી રહ્યા છીએ અમે.